ડ્રગ્સ ટ્રાફિકિંગના છે, જેથી હવે તપાસ માટે પણ આધુનિક પદ્ધતિઓ અપનાવવામાં આવશે.
જય ગુરુ મહારાજ. આપણા મહાપુરુષોએ આપણને એક એવો સંદેશો આપ્યો છે
हमने
કે મનુષ્ય જન્મ એ એક મહાપદાર્થ છે, એવું અનુભવી મહાપુરુષોનું કહેવું છે. તો મહાપદાર્થ એટલે આ શરીર એ અનમોલ વસ્તુ છે. કેમ અનમોલ વસ્તુ છે? કે વિશ્વના અનંત મહાપુરુષો આ શરીરે હું કોણ છું એનો અનુભવ કર્યો છે, પણ આ અનુભવ કદાચ
દેશના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદના કારણે
આપણે જાતે કરવા જઈએ
દિલ્હી, યુપી, રાજસ્થાન, તમિલનાડુ સહિત ગુજરાતના અનેક રાજ્યોમાં હાલ પણ વરસાદ ચાલુ છે.
તો થઈ શકતો નથી.
પહાડી રાજ્યો ઉત્તરાખંડની વાત કરીએ તો અહીંના ઘણા વિસ્તારોમાં વરસાદે તબાહી મચાવી છે, જેના કારણે ભૂસ્ખલનથી ભારે નુકસાન થયું છે.
કેમ નથી થઈ શકતો? એની જે
હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર છેલ્લા 24 કલાકમાં મધ્યપ્રદેશ, ઝારખંડ, પશ્ચિમ રાજસ્થાન, પંજાબ અને ઉત્તરાખંડમાં ભારે વરસાદ નોંધાયો છે.
રીત છે એ કોઈ હરિગુરુ સંતોના પાસે છે. કેમ
સાથે જ 24 ઓગસ્ટથી 25 ઓગસ્ટ દરમિયાન મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે.
કે આપણે કંઈક એવું નક્કી કરીએ કે
આ સાથે જ મધ્ય ભારત અને પશ્ચિમ બંગાળમાં ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે અને ત્રિપુરા, મિઝોરમ, આસામ અને મેઘાલયમાં 24થી 26 ઓગસ્ટ સુધી ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે.
મારે ભક્તિ કરવી છે, તો ભક્તિ શું છે એ આપણને ખબર નથી. કેમ કે આપણે
ગુજરાત રાજ્યમાં સવારે 6થી 12 દરમિયાન 25 તાલુકામાં વ્યાપક વરસાદ નોંધાયો છે, જેમાં દક્ષિણ ગુજરાતના મોટાભાગના જિલ્લામાં ભારે વરસાદ નોંધાયો છે.
કોઈ દેવ દર્શને જઈએ, કોઈ મંદિરે જઈએ, કોઈ મસ્જિદે જઈએ, કોઈ ચર્ચની અંદર જઈએ અને
નવસારી જિલ્લાના ખેરગામ તાલુકામાં સૌથી વધુ 8.5 ઇંચ વરસાદ નોંધાયો, જ્યારે વલસાડમાં 6.5 ઇંચ, તાપી, સાગબારા, વાસંદા અને ડાંગ આહવામાં 4-4 ઇંચ વરસાદ નોંધાયો હતો.
કંઈ વંદના કરીએ અને કંઈક માગીએ, અગર તો જાપ જપીએ, તો એ કોઈ પણ ભક્તિ કહેવામાં આવતી નથી.
વલસાડ, તાપી, નવસારી, સુરત અને નર્મદા તેમજ પંચમહાલ જિલ્લાઓમાં ભારે વરસાદ પડ્યો છે.
મહાપુરુષ ભક્તિનો સિદ્ધાંત આપણને કંઈક જુદો બતાવે છે અને આપણે કંઈક કરીએ છીએ જુદું.
અંબિકા, કાવેરી અને પૂર્ણા નદીઓમાં ઘોડાપૂર જેવી સ્થિતિ સર્જાઈ હતી. વલસાડના નાનકવાડા ખાડી વિસ્તારમાં નદીના પાણીનો નિકાલ, રાહત કામગીરી હાથ
કેમ કે હરિગુરુ સંતોનું કહેવું એવું છે કે ભક્તિ તો એક એવો સિદ્ધાંત છે કે કોઈ સજ્જન પુરુષના સંગમાં જવું. એટલે સદગુરુ કબીર એવી વાત કરે છે કે પ્રથમ ભક્તિ કર સંતન કર સંગા, સંતનો સંગ કર કે છે. સંતનો સંગ કરવાથી શું થાય? તો કે એ પુરુષ જે સત્સંગ સમાગમ અને સાચી વાત બતાવે એ તું સાંભળ, એ વાતથી તારો ઉદ્ધાર થાય એવું હશે, નકર થાય એવું નથી. તું જપ કરીશ તો નહીં થાય, તું તપ કરીશ તો નહીં થાય, તીર્થ કે વ્રત કરીશ તો નહીં થાય. તો કે એવા કોઈ મહાપુરુષ અનુભવીના શરણે જવાથી આપણો દીદાર થાય એવું છે, નકર થાય એવું નથી. કેમ કે આપણે શરીરને એવું માની બેઠા છીએ કે શરીર છે એ હું છું, પણ ખરેખર એ શરીર આપણે નથી. શરીર એ એક પાંચ તત્વોનું બનાવેલું પિંજરું છે, એ આપણે નથી. તો આપણે કોણ છીએ એ ખ્યાલ જો આપણે લગાવવો હોય, એ આપણે અનુભવવું હોય, તો જે પુરુષોએ અનુભવ્યું છે, જેને ખબર છે કે શરીર હું નથી અને શરીરની અંદર જે બોલનાર પુરુષ છે એ હું છું, એનો દીદાર જો કરવો હોય તો કોઈ એવા અનુભવી શરણોના સંતોના શરણે જવાથી જ આ પત્તો લાગે એવું છે, નકર લાગતો નથી. તો જ્ઞાની પુરુષો આપણને એવા ઈશારા કરે છે. કોણ? જ્ઞાનીમાં જે બ્રહ્મજ્ઞાની છે, જે આત્મજ્ઞાની છે, જે પોતાના દીદાર કર્યો એવા મહાપુરુષો છે, એના શરણે જવાથી જ આપણો ઉદ્ધાર થાય એવું છે, બાકી આપણો ઉદ્ધાર થાય એવું નથી. બોલીએ સદગુરુ મહારાજનો.